હાડગુડ પ્રાથમિક શાળામાં સર્વે શિક્ષા અભિયાન અંતર્ગત 1.40 લાખના ખર્ચે નિર્માણ થયેલ 10 નવા વર્ગખંડોનું સાંસદ મિતેશ પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખભાઈ પટેલ, શિક્ષણ સમિતિના ચેરમેન સુનિલ સોલંકી ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ હાડગુડ મુકામે પીએમસી નવી શાળાના લોકાર્પણ પ્રસંગે જિલ્લાના અધ્યક્ષ આદરણીય રાજેશભાઈ, ધારાસભ્ય આદરણીય યોગેશભાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખ આદરણીય હસમુખભાઈ ટીનાભાઈ, શિક્ષણ સમિતિના ચેરમેન સુનિલભાઈ, ગામના સરપંચશ્રી, એસએમસીના ચેરમેનશ્રી અને સૌ આચાર્યથી શિક્ષકગણ ખૂબ મોટી સંખ્યામાં આજે આ લોકાર્પણ કર્યું છે. ખરેખર જોઈએ તો આ પ્રાથમિક શાળા જિલ્લાની સૌથી મોટી પ્રાથમિક શાળા છે. 900થી વધુ સ્ટુડન્ટ આ શાળામાં અભ્યાસ કરી રહ્યા છે અને અભ્યાસ શિક્ષણ વૃત્તિ પણ અહીંયાથી બધા સ્ટુડન્ટને ખૂબ સારી સંખ્યામાં મળી રહી છે. અહીંયા અભ્યાસ પણ ખૂબ સારી રીતે આપવામાં આવ્યો છે. 10 ઓરડાનું આ નવું મકાન આજે આ જિલ્લામાં પ્રથમ એવું બની રહ્યું છે અને ખૂબ સારી સંખ્યા આ જ હાડગુડ ગામમાંથી ભણીને સ્ટુડન્ટ પણ ખૂબ આગળ વધી રહ્યા છે. જ્યારે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ 2047માં વિકસિત ભારત બનાવવા જઈ રહ્યા છે, ત્યારે પાયાનું શિક્ષણ જે મળવું જોઈએ એ પાયાનું શિક્ષણ હાડગુડ ગામમાંથી દરેક વિદ્યાર્થીઓને મળી રહ્યું છે. આચાર્ય અને શિક્ષણગણનો પણ આ તબક્કે આભાર માનીશ. જિલ્લા પંચાયતના પ્રમુખ અને શિક્ષણ સમિતિના ચેરમેન સુનિલભાઈ 300થી વધુ સ્કૂલોમાં 1100થી વધુ ઓરડાઓનું બાંધકામ આવતા એક વર્ષમાં પૂર્ણ કરશે એવી જે અમને ખાતરી આપી છે. બંને મહાનુભાવોનો દિલથી આભાર માનું છું. અને શિક્ષણને લગતી જે જરૂરિયાત છે આણંદ જિલ્લામાં, એ 1100થી વધુ ઓરડાઓ બનશે તો ખૂબ મોટી સંખ્યામાં પાયાનું શિક્ષણ છે, પાયાનું શિક્ષણ આ જિલ્લામાંથી સૌ બાળકોને મળશે.